જેતપુર રાજકોટ વચ્ચે 1204 કરોડના ખર્ચે બનતા સિક્સ લેન હાઈવેનું કામ છેલ્લા 2 વર્ષથી ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. આશરે 72 કિલોમીટરનું અંતર કાપવા માટે 4થી 5 કલાકનો સમય લાગે છે, કારણ કે સર્વિસ રોડ પર ઉબડખાબડ અને ખાડાઓથી ભરેલા છે. અનેક જગ્યાએ આપવામાં આવેલા ડાયવર્ઝન પણ બિસ્માર હાલતમાં હોવાથી રોજ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. રોડની ખરાબ હાલતના કારણે વાહનના ટાયર ફાટવાના અને અકસ્માતના બનાવો પણ વધી રહ્યા છે. તેમ છતાં માર્ગ પરથી પસાર થનારા વાહન ચાલકો પાસેથી 2 ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે, જેના કારણે જનતામાં રોષ છે. 18માંથી માત્ર 4 બ્રિજ પૂર્ણ થયા છે, જ્યારે બાકીની કામગીરી હજુ પણ ચાલુ છે. ત્યારે હવે વાહન ચાલકો દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી સમક્ષ સર્વિસ રોડની તાત્કાલિક મરામત અને સિક્સ લેન હાઈવેનું કામ ઝડપથી પૂર્ણ કરવા માંગ ઉઠી છે.
જેતપુરથી રાજકોટ જવું હોય તો 2.5-3 કલાકનો રસ્તો થઈ જાય છે અને એટલો ટ્રાફિક જામ થાય છે અને એટલા રસ્તામાં ખાડા ખબડા આ તે કોઈ જાતની કોઈ સુવિધા નથી. અને બે જગ્યાએ ટોલ ટેક્સ એક તો ભાવ વધાર્યો, ખાલી નાટક કર્યું છે. અહીંયા થોડાક કાઢ્યા ને 5 રૂપિયા અહીં કાઢ્યા ને 5 રૂપિયા વધાર્યા. લોકોને ઉલ્લુ બનાવવાનું આ ટોલ ટેક્સ વાળાએ કર્યું છે. હવે આની સરકારમાં કાંઈક ધારદાર રજૂઆત થાય, કોઈક સંસદ સભ્ય કે કોઈક જાગે અને આ જો આમાં ધ્યાન દે ને તો આ રસ્તા ખાડા ખબડા બુરાવે.
ને એક સર્વિસ રોડ ઉપર ફોર વ્હીલવાળા હોર્ન લગાડે તો ગાડી ભટકાઈ જાય છે, એવી બીક લાગે છે, ઊભી નથી રહેતી, સાઈડમાં જગ્યા નથી, એવડા ખાડા છે.